નમસ્કાર મિત્રો, જાણી લો ગુજરાતમાં મેઘરાજાનું અતિ ભયંકર સ્વરૂપ જોવા મળી રહ્યું છે. ગુજરાત રાજ્યની અંદર ઇંચ નહીં પરંતુ ફૂટની અંદર જોવા મળશે વરસાદ. ગુજરાતની અંદર મેઘરાજા મચાવશે રીતસરની તબાહી. બિસ્તરા બાંધીને ગુજરાતવાસીઓ તૈયાર રહેજો. રાજ્યની અંદર એકાએક નવી સિસ્ટમોનું તીવ્ર સંક્રમણ રાજ્ય ઉપર વધતું જોવા મળ્યું છે. ભારે વરસાદના પગલે ગુજરાત રાજ્યની અંદર રમકડાની જેમ મકાનો તણાતા જોવા મળવાના છે. માલઢોરને પણ ચાચવીને સારી જગ્યાએ બાંધી દેજો અને જીવન જરૂરી વસ્તુ પણ સરખી જગ્યા ઉપર મૂકી રાખજો, કારણ કે રાત્રિ દરમિયાન ગુજરાતમાં પવનની તીવ્રતા સાથે મેઘરાજાનું ભયંકર જોર આજે જોવા મળવાનું છે. આજની રાત્રિ દરમિયાન ગોદડું ઓઢીને ખાસ કરીને ગુજરાતની અંદર તમામ લોકો સૂતા ન રહેતા, કારણ કે આગામી કલાકોમાં એક બાદ એક નવી સિસ્ટમો ગુજરાત ઉપર જોર વધારતી હોવાના કારણે ભયંકર મેઘતાંડવ જોવા મળી શકે છે. આજે અને આવતીકાલ દરમિયાન ગુજરાતમાં ભારેથી લઈને અતિ ભારે વરસાદ ખાબકવાની આગાહી કરવામાં આવી છે. ગુજરાત ઉપર એક બાદ એક નવી સિસ્ટમોના જોરનું દબાણ વધતું જોવા મળ્યું છે. હાલ રાજ્ય ઉપર બે સિસ્ટમોનું ભયંકર જોર વધતું જોવા મળ્યું છે, જેમાં એક લો પ્રેશર સિસ્ટમ અત્યારે ઉત્તર ભારતના વિસ્તારોમાં નવી દિલ્હીના વિસ્તારો આજુબાજુ અતિ ભયંકર સિસ્ટમ બનતી જોવા મળી છે. બીજી લો પ્રેશર અત્યારે અરબ સાગરના દરિયામાંથી બનીને બેંગલવીને અને બેંગલુરુના વિસ્તારોમાં આ બીજા નંબરની સિસ્ટમ ટકરાયેલી જોવા મળી છે અને આ બંને સિસ્ટમોનું જોર હવે ગુજરાત ઉપર વધતું જોવા મળ્યું છે. ઉત્તર ભારતની સિસ્ટમની ગતિવિધિઓ ગુજરાત ઉપર વધતી જોવા મળી છે, તો બેંગલવીના વિસ્તારોમાંથી પણ ઘાતક અને તીવ્ર પવનો હાલ અત્યારે ગુજરાત રાજ્ય ઉપર ફૂંકાઈ રહેલા જોવા મળ્યા છે, જેના કારણે ગુજરાતના વાતાવરણની અંદર પણ સતત પલટો જોવા મળ્યો છે. પવનની તીવ્રતા સાથે આગામી કલાકોમાં ગુજરાત રાજ્યની અંદર મેઘતાંડવ થવાને લઈને મોટીને મહત્વની આગાહી જાહેર કરવામાં આવી રહી છે. રાજ્યની અંદર શિયર ઝોન અને ઓફ શોફ સ્ટ્રફ પણ સક્રિય થયેલો જોવા મળ્યો છે અને આ નવો સ્ટ્રફ સક્રિય થયો હોવાના કારણે ઉત્તર ભારતના વિસ્તારોથી લઈને અરબ સાગરના દરિયા સુધી આ સિસ્ટમનો પટ્ટો અત્યારે લંબાયેલો જોવા મળ્યો છે ને શિયર ઝોન સક્રિય બન્યો હોવાના કારણે અત્યારે જે નવી સિસ્ટમ સક્રિય જોવા મળી છે, જેનો આ શિયર ઝોનનો પટ્ટો ખૂબ જ મજબૂત બનતો જોવા મળ્યો છે અને ઓફશોર ટ્રફ પણ અત્યારે અરબ સાગરના દરિયાની અંદર મજબૂત બનતો જોવા મળ્યો છે. અને આ બંને સિસ્ટમોની અસરોને જોતા ગુજરાતની અંદર આજની ઓગસ્ટ મહિનાની શરૂઆતની સાથે આગામી પાંચ દિવસોમાં મેઘતાંડવ રાજ્યની અંદર જોવા મળી શકે છે. વીજળીના કડાકા ભડાકાને ચમકારા સાથે આજે પણ ગુજરાતની અંદર રાત્રિ દરમિયાન ભયંકર જોર વધતું જોવા મળી શકે છે. બંગાળની ખાડીના વિસ્તારોથી લઈને ઉત્તર ભારતના વિસ્તારો સુધી સિસ્ટમનો ભયંકર પટ્ટો લંબાયેલો જોવા મળ્યો છે અને ગુજરાતના વાતાવરણની અંદર પણ આજની રાત્રિ દરમિયાન વીજળીના ચમકારા તીવ્ર બનતા જોવા મળી શકે છે. જેમાં ગુજરાતની અંદર આજે અને આગામી સાત દિવસોમાં વરસાદી માહોલ રહેવાને લઈને ગુજરાત ઉપર આગાહી કરવામાં આવી છે. સાથે જ ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ ખાબકતો જોવા મળશે તો અમુક પંથકોની અંદર વીજળીના ચમકારા સાથે મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ પણ જોવા મળી શકે છે. એક બાદ એક નવી સિસ્ટમો સક્રિય થઈ હોવાના કારણે ગુજરાત રાજ્યની અંદર આ સિઝન દરમિયાન મેઘરાજા ગુજરાત ઉપર ગુસ્સે થયા હોય તેવી રીતે ભયંકર તાંડવ ગુજરાતની અંદર મચાવતા જોવા મળ્યા છે. અને આ સિઝન દરમિયાન ગુજરાતની અંદર અત્ય સિઝનનો અઠ્ઠાવન ટકા સુધીનો વરસાદ ગુજરાતની અંદર ખાબકેલો જોવા મળ્યો છે ને આ વર્ષ દરમિયાન ગુજરાતની અંદર હવામાન વિભાગ દ્વારા રાજ્યની અંદર છન્નું ટકાથી લઈને એકસો ને બે ટકા સુધીના વરસાદની આગાહી ગુજરાત રાજ્યની અંદર કરવામાં આવી છે અને છન્નુંથી લઈને એકસો બે ટકા સુધીનો વરસાદ ગુજરાતમાં જોવા મળશે ને જેમાં પણ અઠ્ઠાવન ટકા સુધીનો વરસાદ ગુજરાતની અંદર ખાબકેલો જોવા મળ્યો છે. જોકે પાછલા ચોવીસ કલાકની ગુજરાત ઉપર માહિતી મેળવવામાં આવે તો પાછલા ચોવીસ કલાકમાં ગુજરાતની અંદર એકસો ને ઓગણસાઠ તાલુકામાં મેઘરાજાનું ભયંકર જોર જોવા મળી ચૂક્યું છે. જેમાં પણ પાટણના જિલ્લાની અંદર અને મહેસાણાના વિસ્તારોમાં મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું છે અને પાંચ ઇંચ સુધીનો વરસાદ ખાબકતા આ સંપૂર્ણ વિસ્તારોમાં નદી નાળા છલકાવાની સાથે ઘોડાપૂરનો માહોલ જોવા મળ્યો છે અને આજની રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર મેઘરાજાનું ભયંકર સ્વરૂપ જોવા મળશે. અરબ સાગરમાંથી આવતા ભેજયુક્ત અને અતિ ભયંકર તોફાની પવનો ગુજરાત સાથે ટકરાઈને પોતાનું તીવ્ર દબાણ મજબૂત બનાવતા જોવા મળ્યા છે. સાથે જ ઉત્તર ભારતના વિસ્તારોમાં સક્રિય બનેલી લો પ્રેશર સિસ્ટમ પણ હવે ધીમે ધીમે ઘાતક બનીને ગુજરાત ઉપર પોતાનું જોર વધારતી જોવા મળી છે. આમ નવી સિસ્ટમોની અસરોને જોતા ગુજરાતની અંદર આજે ને આવતીકાલ સવાર દરમિયાન પણ મેઘતાંડવ થવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. તો આજે ગુજરાતના કયા વિસ્તારોમાં રાત્રિ દરમિયાન મેઘમહેર થવાને લઈને આગાહી દર્શાવવામાં આવી રહી છે, ગુજરાતના કયા પંથકોમાં અત્યારે ભારે જોર વધતું જોવા મળ્યું છે, જેની જિલ્લાઓ પ્રમાણે મિત્રો માહિતી મેળવીએ તો ગુજરાતના વાતાવરણ ઉપર વાદળોનો ઘેરાવો મજબૂત બનતો જોવા મળ્યો છે. ઠેર ઠેર વિસ્તારોને ભિન્ન ભિન્ન પંથકોમાં ગુજરાતની અંદર મેઘરાજાનું સતત જોર વધતું જોવા મળ્યું છે. અરબ સાગરના દરિયામાંથી આવતા તોફાની પવનોની ગતિવિધિઓ ગુજરાત ઉપર મજબૂત બનવાના કારણે પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને પાસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવનો સાથે ગુજરાત ઉપર મેઘરાજાનું તાંડવ વધતું જોવા મળ્યું છે. અને આ તાંડવની વચ્ચે આગામી કલાકોમાં ગુજરાતની અંદર ભયંકરથી લઈને અતિ ભયંકર વરસાદની આગાહી રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. તો આજે રાત્રિ દરમિયાન ગુજરાતના કયા વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદ જોવા મળશે ને આવતીકાલ દરમિયાન શું આગાહી દર્શાવવામાં આવી છે તેની ઉપર નજર કરીએ તો આજે રાજ્યની અંદર વરસાદીય સિસ્ટમનું જોર વધવાના કારણે હવે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર આ વરસાદના નવા રાઉન્ડની અંદર ભયંકર જોર વધતું જોવા મળી રહ્યું છે. અને સિસ્ટમનું જોર વધવાના કારણે આજે ગુજરાતની અંદર ઉત્તર ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં પણ બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લાઓની અંદર મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ અત્યારે વધતું જોવા મળી રહ્યું છે. અને ઉત્તર ગુજરાતના સંપૂર્ણ જિલ્લાઓની જિલ્લાઓમાં આગામી કલાકોની અંદર આભ ફાટતું જોવા મળી શકે છે. ઠેર ઠેર વિસ્તારોમાં પવનની તીવ્રતા સાથે આગામી કલાકોમાં ઉત્તર ગુજરાતની અંદર ભયંકર મેઘમહેર જોવા મળશે ને જેમાં પણ ઉત્તર ગુજરાતની અંદર આજે રાધનપુર, થરાદનો વિસ્તાર, પાલનપુર, ખેડબ્રહ્મા, હિંમતનગરની સાથે મહેસાણાના વિસ્તારોમાં વીજળીના ચમકારા સાથે આગામી બે થી ત્રણ કલાકની અંદર ઉત્તર ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં મેઘરાજા પોતાનું ભયંકર જોર દર્શાવતા જોવા મળી શકે છે. અને ગાજવીજ સાથે ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં રાત્રિ દરમિયાન પાંચથી લઈને સાત ઇંચ સુધીના વરસાદની આગાહી ઉત્તર ગુજરાતના વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહી છે. સિસ્ટમનું સંક્રમણ આ વિસ્તારોની અંદર અત્યારે મજબૂત બનતું જોવા મળ્યું છે અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં આજે પવનની તીવ્રતા સાથે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લાઓમાં ભયંકર મેઘતાંડવ જોવા મળી શકે છે, જેવી મહત્વપૂર્ણ આગાહી ઉત્તર ગુજરાતના વિસ્તારો માટે અત્યારે જાહેર કરવામાં આવી છે અને કાળા ડિબાંગ વાદળો અત્યારે ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ઘેરાયેલા જોવા મળ્યા છે અને વાદળોના ઘેરાવા સાથે ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ભયંકર મેઘતાંડવ રાત્રિ દરમિયાન જોવા મળશે. સાથે સાથે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ આ સિસ્ટમની તીવ્ર અસરો હવે મજબૂત બનતી જોવા મળી છે અને મધ્ય ગુજરાતના સંપૂર્ણ જિલ્લાઓમાં આજની રાત્રિ દરમિયાન તીવ્ર વીજળી ચમકતી જોવા મળશે અને વીજળીના સાથે કડાકા ભડાકા પણ ગુજરાત રાજ્યની અંદર મધ્ય ગુજરાતના વિસ્તારોમાં આજે ભારે કડાકા ભડાકા જોવા મળી શકે છે અને કડાકા ભડાકાની સાથે આજે મધ્ય ગુજરાતની અંદર અહેમદાબાદના જિલ્લાની અંદર, આણંદના જિલ્લાની અંદર અતિ ભારેથી લઈને ભયંકર વરસાદની આગાહી રાત્રિ દરમિયાન કરવામાં આવી રહી છે. તે ઉપરાંત મધ્ય ગુજરાતના બાકીના વિસ્તારો જેમાં દાહોદના વિસ્તારની અંદર છોટા ઉદયપુર, લુણાવાડા, ગોધરા, ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લાની અંદર, વડોદરાના જિલ્લાની અંદર ખંભાતનો વિસ્તાર, નડિયાદ અને ધોળકાના વિસ્તારોની અંદર પણ ભયંકર મેઘતાંડવ આગામી કલાકોમાં જોવા મળી શકે છે. આમ આજે અહેમદાબાદ, આણંદ, વડોદરા, દાહોદ, છોટા ઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના વિસ્તારોમાં સાથે સાથે લુણાવાડા, ગોધરા, બોડેલી, ખંભાત, નડિયાદ અને ધોળકાના વિસ્તારોની અંદર પણ રાત્રિ દરમિયાન આભ ફાટતું જોવા મળી શકે છે. પવનની તીવ્રતા સાથે આ સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમનો સ્ટ્રફ લંબાયેલો જોવા મળ્યો છે અને સિસ્ટમનો સ્ટ્રફ લંબાયેલો હોવાના કારણે રાત્રિ દરમિયાન મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અહેમદાબાદના જિલ્લાની અંદર, આણંદના જિલ્લાની અંદર, જેમાં ધોળકાના પંથકોની અંદર, નડિયાદ અને ખંભાતના વિસ્તારોમાં અને અહેમદાબાદના જિલ્લાની અંદર મેઘરાજા મન મૂકીને વરસતા જોવા મળી શકે છે, જેવી આગાહી મધ્ય ગુજરાતના જિલ્લાઓ માટે કરવામાં આવી રહી છે. કચ્છની અંદર મેઘરાજાનું ભયંકર તાંડવ આજની રાત્રિ દરમિયાન જોવા મળવાનું છે. કચ્છની અંદર વાદળો અત્યારે ઘેરાયેલા જોવા મળ્યા છે અને વાદળોની વચ્ચે હવે વરસાદીય સિસ્ટમનું ભયંકર સ્વરૂપ રાપર, ખાવડ, બાડેલી, ગાંધીધામ, નળિયાની સાથે લખપતના વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે અને વીજળીના ચમકારા સાથે આભ ફાટતું કચ્છના વિસ્તારોમાં રાત્રિ દરમિયાન જોવા મળશે અને કચ્છના સંપૂર્ણ પંથકોમાં ગાજવીજ સાથે ભયંકર મેઘતાંડવની આગાહી કરવામાં આવી છે, જેમાં રાપર, ગાંધીધામ, ખાવડ, બાડેલી, નળિયા અને લખપતના વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પડવાને લઈને એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તો સાથે સાથે માંડવીના વિસ્તારની અંદર ગાંધીધામના પંથકોની અંદર પણ હળવું એલર્ટ આજે રાત્રિ દરમિયાન જાહેર કરવામાં આવી રહ્યું છે. સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોની અંદર પણ સિસ્ટમનો પટ્ટો અત્યારે લંબાઈને પોતાનું ભારે જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. આ વિસ્તારોની અંદર સિસ્ટમનું જોર ધીમે ધીમે ઘાતક બનતું જોવા મળ્યું છે ને જેમાં આજની રાત્રિ દરમિયાન દેવભૂમિ દ્વારકા, સલાયા, જામનગર, રાજકોટ, ગોંડલ, જસદણ, ચોટીલા, સુરેન્દ્રનગર, મોરબીની સાથે બોટાદના જિલ્લાની અંદર ભાણવડ અને પોરબંદરના જિલ્લામાં રાત્રિ દરમિયાન આભ ફાટતું જોવા મળશે ને આ વિસ્તારોમાં આગામી કલાકોની અંદર અતિ ભારેથી લઈને તીવ્ર વરસાદની આગાહી ઉત્તર ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની સાથે સાથે હવે સૌરાષ્ટ્રના ઉત્તર સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ મોટી આગાહી જાહેર કરવામાં આવી રહી છે. આમ વરસાદીય સિસ્ટમનું જોર વધવાના કારણે રાત્રિ દરમિયાન દ્વારકા, સલાયા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, ચોટીલા, જસદણ, ગોંડલ અને ભાણવડના વિસ્તારોમાં ત્રણ ઇંચથી લઈને પાંચ ઇંચ સુધીનો વરસાદ રાત્રિ દરમિયાન ખાબકતો જોવા મળશે. સાથે સાથે દરિયાકાંઠાઈ વિસ્તારની અંદર ભાવનગર, અલંગ, મહુવા, ઉના, વેરાવળ, ગીર સોમનાથ, પોરબંદર, જૂનાગઢ અને અમરેલીના જિલ્લાની અંદર ગાજવીજ મજબૂત બનતી જોવા મળશે અને તોફાની પવનો ફૂંકાતા જોવા મળી શકે છે. અરબ સાગરમાંથી આવતા ભયંકર પવનો અત્યારે ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ટકરાવવાના કારણે તોફાની પવનો સાથે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં મેઘરાજાનું ભારે સ્વરૂપ રાત્રિ દરમિયાન વધતું જોવા મળી શકે છે. તો તેની સાથે સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ આભ ફાટેલું જોવા મળ્યું છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં અતિ ભયંકરથી લઈને અતિ ભારે વરસાદ આજની રાત્રિ દરમિયાન જોવા મળી શકે છે, જેવી મહત્વપૂર્ણ આગાહી દક્ષિણ ગુજરાતના વિસ્તારો માટે જાહેર કરવામાં આવી રહી છે. જેમાં આજે વલસાડ, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના જિલ્લાઓની અંદર સાથે સાથે ભરૂચ, નર્મદાના જિલ્લાની અંદર પણ મેઘતાંડવ અત્યારે જોવા મળી રહ્યું છે. વરસાદીય સિસ્ટમનું જોર વધવાના કારણે આગામી કલાકોની અંદર આમોદ, રાજપીપળા, ભરૂચ, નર્મદાના વિસ્તારોના અંદર સાથે સાથે સુરત, વ્યારા, તાપી, નવસારી, ડાંગ, આહવા અને વલસાડના વિસ્તારોની અંદર ગાજવીજ સાથે મેઘરાજા ભારે જોર દર્શાવતા જોવા મળી શકે છે અને એક બાદ એક નવી સિસ્ટમોનું સંક્રમણ વધવાના કારણે ગુજરાત રાજ્યમાં જળબંબાકાર વરસાદ ખાબકવાની આગાહી કરવામાં આવી છે. એક સિસ્ટમ ઉત્તર ભારતના વિસ્તારોમાં સક્રિય બનીને પોતાનું જોર દર્શાવતી જોવા મળી છે, તો બીજા નંબરની સિસ્ટમ બેંગલવીના વિસ્તારોની અંદર ભયંકર જોર વધારીને ધીમે ધીમે ગુજરાતના વિસ્તારો તરફ આ બંને સિસ્ટમો આગળ વધતી જોવા મળી છે, જેના કારણે આજે અને ગુજરાત રાજ્યની અંદર આગામી પાંચ દિવસોમાં અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને રાજ્ય ઉપર મોટું એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે.